રેશન કાર્ડ e-KYC થયું નહીં હોય તો રાશનનું અનાજ નહીં મળે તેવા નિયમના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. રાજ્યમાં ઘણી જગ્યાએ પ્રક્રિયા માટે ટેકનિકલ પ્રશ્નો ઊભા થતા નોટબંધી જેવી લાઈનો લાગી રહી છે. આ સંજોગોમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ હરકતમાં આવ્યા છે. ટેકનિકલ પ્રશ્નો ઊભા થતા લોકોને ધક્કા ખાવા પડી રહ્યા હે. નાગરિક પુરવઠા વિભાગ રાજ્યના નાગરિકો સરળ અને ઝડપથી કરી શકે તે માટે પુરવઠા વિભાગની ટીમો કાર્યરત કરવામાં આવી છે. આ વ્યવસ્થા પર બે અધિકારીઓ સતત મોનિટરિંગ કરી રહ્યા છે. વિભાગે દાવો કર્યો છે કે રાજ્યમાં 1.38 કરોડ નાગરિકોએ ઘેરબેઠા my ration એપ્લિકેશનની મદદથી, જ્યારે ગ્રામ પંચાયત લેવલે દ્વારા 1.07 નાગરિકોનું કરવામાં આવ્યું છે. રાજ્યમાં my ration app, ગ્રામ પંચાયત, જનસેવા કેન્દ્રો, પોસ્ટ ઓફિસ, બેંક, આંગણવાડી વગેરેના માધ્યમથી અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ 2.75 કરોડથી વધુ નાગરિકોનું પૂર્ણ કરવામાં આવ્યું છે. હાલમાં રાજ્યમાં જનસેવા કેન્દ્રો હસ્તક 6, ગ્રામ પંચાયતોમાં 506, શિક્ષણ વિભાગ પાસે 226, આંગણવાડીમાં 311 તેમજ પોસ્ટ બેંક હસ્તક 2787 મળી કુલ 4372 જેટલી આધાર કીટ કાર્યરત છે. ઘણા જિલ્લામાં લાઈનો લાગતા અને સર્વર અને આધાર કાર્ડના કેટલાક ટેકનિકલ પ્રશ્નોને ધ્યાને રાખી સરકારે નવી 1000 આધાર કીટ કાર્યરત કરવાનું આયોજન કર્યું છે. પુરવઠા વિભાગ તરફથી થાય છે, પરંતુ તેનો સંપૂર્ણ આધાર એટલે કે આધાર કાર્ડ ઉપર છે. આધાર કાર્ડના નામ અટકના સુધારા ન થાય ત્યાં સુધી થતું. વિભાગના મંત્રીએ જણાવ્યું હતું કે આધાર કાર્ડની કીટની સંખ્યા વધારવા અને કીટના પ્રશ્નોની ગાંધીનગર ખાતે કંટ્રોલ રૂમ પર કાર્યરત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જિલ્લા કલેક્ટરોને પોસ્ટ અને બેંક સાથે સંકલન કરીને આધાર કીટ કાર્યરત રાખવા અને સતત મોનિટરિંગ કરવાની આયોજન વિભાગ તરફથી સૂચના આપવામાં આવી છે.